નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે હાલોલ નવજીવન હોટલની સામે નાકાબંધી કરી વિદેશી દારૂ ભરેલ કોટરિયાની પેટીઓ નંગ સાતસો એક, જેમાં કોટરિયા નંગ તેત્રીસ હજાર છસો અડતાલીસ, કિંમત રૂપિયા તેત્રીસ લાખ ચોસઠ હજાર આઠસો તથા ટાટા કન્ટેનર કિંમત રૂપિયા દસ લાખ અને મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા દસ હજાર ને રોકડા રૂપિયા છ હજાર છસો પચાસ એમ મળી કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ એક્યાસી હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે આંતરરાજ્ય દારૂના ખેપિયાને પકડી પાડી ગણના પાત્ર કેસ શોધી કાઢતી local crime branch Panchmahal. Panchmahal Godhra range police નિરીક્ષક મહાનિરીક્ષક આરવી અંસારી સાહેબનાઓએ, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબનાઓએ અત્રેના જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સારું જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ. સૂચનાને માર્ગદર્શન મુજબ police inspector N L Desai, L C B Godhra નાઓએ LCB સ્ટાફના અધિકારીઓ તથા કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખીને રેડો કરવા સૂચના કરેલ. તે સૂચના અન્વયે દિગપાલસિંહ દશરથશ્રી એસઆઈ એલસીબી ગોધરા નાઓની ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કાલોલ મલાવ ચોકડી બાજુની એક ક્રેન વડે ટોચણ કરીને એક ટાટા એક એક જીરો નવ મોડલ કન્ટેનર સફેદ કલરની રજિસ્ટ્રેશન નંબર સાથે આવેલ છે, જે ટાટા કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને સદર કન્ટેનર હાલોલ નવજીવન હોટલ તરફ આવેલ છે. તેવી મળેલ માહિતીને આધારે Shri P N Jhala, police sub inspector L C B Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે હાલોલ નવજીવન હોટલના સામે હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી ટાટા કન્ટેનર તેના ચાલક સાથે પકડી પાડી કન્ટેનરમાં તપાસ કરતા પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ, જેમાં રોયલ બ્લુ મલ્ટીઝ વિસ્કીના ક્વાર્ટરિયાના બોક્સ નંબર નંગ સાતસો એક, ક્વાર્ટરિયા નંગ તેત્રીસ હજાર છસો અડતાલીસ, તેત્રીસ લાખ ચોસઠ હજાર આઠસોનો મુદ્દામાલ, ટાટા કન્ટેનર કિંમત રૂપિયા દસ લાખ અને મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા દસ હજાર, રોકડા રૂપિયા છ હજાર છસો પચાસ, કન્ટેનરના કાગળો અને બિલ્ટી કિંમત શૂન્ય. આરોપી પકડાયેલ આરોપીનું નામ દિનેશભાઈ રમેશભાઈ વ્યાસ, ગામ ફલોડી, એસટીસી સ્કૂલોની પાસે, ફલોડી, જિલ્લા જોધપુર, રાજસ્થાન. હાલ રહેઠાણ શીતલનગર, ફ્લેટ નંબર ત્રણસો બે, બિલ્ડિંગ નંબર બે, જૈન મંદિરની સામે, વિરાર વેસ્ટ, તાલુકા વસઈ, જિલ્લા પાલઘર, રાજ્ય મહારાષ્ટ્ર. આરોપી માલિક અને બીજા અન્ય પાંચ ઇસમો ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.